જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે દસ. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બ્લોગમાં તો જો આજે વરસાદના કોઈ ધાણા લાગતા નથી, થોડો થોડા છે. જોઈએ હવે કેવો વરસાદ આવે. ઠંડુ વાતાવરણ કરી દીધું છે. એ કપડાં ધોવે. Good morning mummy, જય માતાજી. જઈએ મિત્રો સ્કૂલે ત્યારે સાંજના મળીએ. જય માતાજી. આરતી ચા બનાવી છે આરતી, સરસ મજાની, તો પીએ. રોટલી જોશે આજે.
એટલે હમણાં તો તમે ખાધું હો.
અરે અરે શું વાંધો, પેલી જગ્યા કા થોડી.
મેં જુઓ.
હમ
કો દાદા બાર બોલાય
અલામ બોલા ચા પીએ.
કે શાળા.
આ જલ્દી ગયા જતા રે. શું કર્યું?
એ બધું આ ગાર્ડનમાં ગોદ કરી દીધી છે એ બાજુ, ખાલી એટલો ભાગ બાકી છે. જોઈએ છે એવું કર્યું. શાકભાજી વાઈએ પા. હમ બધું ગોદ કરી દીધું ભાઈ, જુઓ. વાહ, આ દૂધીના વેલા નીકળ્યા પા બાબા. હવે થઈ જશે હો, હવે નહીં થાય, આ વખત થશે દૂધી, આ વખત દૂધી આવશે.
કાકા બધા બોલું તારે બા.
સાફ સફાઈ ચાલુ, સાફ સફાઈ, નીંદણની નીંદણ દૂર કરવામાં આવે છે બધું. લામણો ખુલાય તાર કેત નહીં હાલવાના. લે લે, મોર મોર મોર. એમ દાળ બાટી બનાવવાની છે. બાટી રેડી છે.
ચોકમ બાટી રેડી.
તાવું હાલે તળવાની જ છે ને.
હજુ તો તળવાની.
નહીં હતું.
મળી અવળા અવળા આઈ ગયા ભાઈ, ખેલાડીઓ આવી ગયા પહેલી વાર. કેટલા બધા છેલ્લી લાય થેલી મોટી લાય ને, મોટી હે બસ આવી જવાનું.
દાદા મુલા અમે અક્તિ આવજે તા
આર્યન, હા આર્યન, હા આર્યન ના બે ચોક પાડો તો ભૂઈ નહીં આર્યન. હા તમાકુ લે છે આર્યન. આવું જો દેખાય આરવ ને વીરુ બે આવે છે, જુઓ. જય માતાજી. બાટી રેડી છે. હમ જો આ મોટા પાપડ આ ક્યાંથી લાયા હતા? આપણે બનાવ્યા સાથે પ્રયાગભાઈ લાયા હતા ઓનલાઈન, રાજકોટની. હમ
પપ્પા,
પાપડ. હા
હા, તારો લે એટલે હું જોઉં હવે, આટલું કરીને જોઉં હવે.
લા બધા જેવું લાયા હતા મિત્ર. જો આ ત્યાં ઓલે શું લાવી મિત્તલ? શું આદુ આર્યું સેટ આદુ તારા તો ડોક્યું નહીં
આ બધું હો.
એ રક્ષાબંધન આઠસો નવસો રૂપિયાનો રક્ષાબંધનનો
બતાવજે. અરે અરે વાહ,
આ જો.
હમ સરસ લ્યો, મસ્ત લાગ્યો.
ઓનલાઈન.
આ ઓનલાઈન લાયા?
ના.
ના તો તારે હાજર કેમ લાવી છે કોના?
હમ તને ગમી બેટા?
ઉ
અને આ શું હે?
અને આ તો બધું ઉપર બધું ભરાવાનું મૂકો.
આ પીરો હું.
હમ અને આ શું હે? આ બક્કલ
ગોળ પોલીસ આ સેટ અને આ બાક્સ બોસ્કેટ શું કહેવાય ના આવે.
નેલ પોલિશ. વાહ ભાઈ વાહ. અને આ શું છે આરું?
આ બધું મારા મારા
માથે લગાવવાનો.
ઓ પેલા ચીપકી.
કેવી બની બા દાળ બાટી? વીરુ, મજા આવી? હા,
લક્ષ્મી નારાયણ આવો પણ અમે બધા કલાકારો આવ્યા જ છીએ.
દાળ બાટી. ચટણી, સાસ આલજો મને.
ચાલ ના લે.
પ્યાજ. જમી લઈએ મિત્રો દાળ બાટી. મજા આવી?
છાસ આપો.
હા, છાસ લઈ જા.
પાલા આપજો. ના, બરોબર.
હર હર મહાદેવ. કે બની મમ્મી? મજા આવી? ખાઈ લઈએ તા. જો, ગુરુ પૂર્ણિમાની તૈયારી ચાલુ છે. આરતી બનાવે છે જોરદાર પત્રિકા ગુરુ વિશે. જો આરવે બનાવે, આરવ બતાવે. હેપી ગુરુ પૂર્ણિમા. આધ્યાનું માર્યું,
આધ્યાનું.
આધ્યાય બનાવ્યું તાર લ્યો.
ના, મેં બનાવ્યું.
હમ હા, તારું બતાવજે.
હજુ મન
જોવા તો દે. ઓમ બતાય, લાવજે હાથમાં, હાથમાં લાગ જોવું.
મેં જોઈ લો.
જો આરતી કેવું બનાવ્યું મસ્ત.
એ પગલો તો જ્યાં
પગલો બનાવો ગુરુનો.
લાવા રહી અય અમી.
Guru Purnima, you are my best teachers. Happy Guru Purnima. વાહ ભાઈ વાહ, જોરદાર બનાવ્યું આરતી તે. આદુ તમે બનાવી કે મમ્મી બનાવી? તારા લઈ લેવાનું.
લે આ વીરુ ના દે.
જય માતાજી મિત્રો. સાડા નવ વાગી ગયા છે, વોકિંગ ટાઈમ. દાળ બાટીનું પાચન કરવા માટે નીકળે છે.
દાળ બાટી ભારે પડે.
દાળ બાટી તો ભારે પડે એવી લાગે નહીં, પેટ ભરેલું ભરેલું લાગે. આમ તો રાત્રે ખવાય નહીં, પણ એ જ્યાં બહુ ખાઈ ગયા હવે.
હોય ગરમી એટલે વધારે કોમ
હમ ગરમીના લીધે વધારે એવું થાય. અને મમ્મીએ ચાર વાટા મારી દીધા. અને બોલો, આખો દાડો ટાઈમ ના મળતા સાપુ ઓછો થઈ ગયા.
અંધારામાં છે દેખાતું.
લગ્નના વર્ષમાં
હવે અંધારામ દેખાય તો પેલી લાઈટ ચાલુ કરજે આરતી.
સાથે ના નહીં કરવું, ના કરી દેવું એટલે
હમ
એ પણ અંધારામાં દેખાય તમને.
જીવડા નહીં કરવું.
બધા અંધારામ તો દેખાય તો
તું તું મૂકી દે, હું તો તું બંધ કરી દે, મૂકી
વચ્ચે.
એ તો મોટા અક્ષર,
નહીં આ રીનો
હા, એટલે પેલું અજવાળું આવે ને.
પેલા મોટા અક્ષર દેખાય.
આ લખાય.
હમ અધ્યયન આ ત્રીજો દાડો ને ગોરેનો.
હવ ત્રણ દાડા પૂરા.
પરમદાર રવિવારે બધું પૂરું. રવિવારે રાતે જાગરણ એને.
રવિવારે ચાર રવિવારે ચાર
હમ કેટલા વાગ્યા સુધી? આખી રાત હોય બાર વાગ્યા સુધી?
બાર વાગ્યા સુધી એની ગોરમો મોટી ગોરમો
હમ મોટી ગોરેમાં આખી રાત ચાર વાગ્યા સુધી.
ચાર.
શુક્ર બાપરે તો આઠું પડી જાય એવું કેવું છોડીએ. હમ જય માતાજી મિત્રો.
થઈ છે
હવે વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
થઈ જ ખબર નહીં.
આજનો બ્લોગનો અહીંયા સમાપ્ત કરીએ.
પેલી કોમેન્ટ હતી તમે કયા ગામ દર છેટલી વખત કીધું પણ અમુક ન હોય ખબર ના હોય.
દેદિયાણા છે, દેદિયાણ
દેદિયા હા નહીં દેદિયા સણકો.
મહેસાણા જોડે દેદિયાસણ ગામ, બરાબર. હવે કંઈક કહેવાનું હોય તો બસ આજનો વીડિયો અહીંયા ખતમ કરીએ. જય માતાજી. Good night, good night, good night.